તો ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે ધાબા ડુંગરી અને આ મંદિર તમને પાવાગઢ રોડ એટલે કે પાવાગઢનું બેકગ્રાઉન્ડ તમને પાછળ જોવા મળી જવાનું છે. પાવાગઢ રોડ ઉપર બાયપાસ સિરાસત વન વાળો રોડ છે, જે મંદિર તમને અહીંયા રોડ ટચ તમને આ મંદિરના દર્શન થાય છે. તો અહીંયા તમને અહીંયા બોર્ડ લખેલું છે, એ તમને બતાવીશું. તો અહીંયા તમને કેદારનાથ Mahadev અને ગેબી ગુફા એટલે જોવા મળી જવાની છે. હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું શરૂ કરીશું.
તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું છે અને કેદારનાથ મહાદેવના દર્શન પણ કરવાના છે. તો સ્ટાર્ટિંગમાં તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે મંદિરના બહારનું. તો આ બાજુ તમને પાર્કિંગ પણ જોવા મળી જવાનું છે. તો તમારી બાઇક આ બાજુ તમે પાર્કિંગમાં મૂકી શકો છો મિત્રો.
તો હવે આપણા મંદિર તરફ આગળ વધવાનું છે અને સ્ટાર્ટિંગમાં તમને આ રીતના વ્યૂ જોવા મળે છે બહારનો, અને મંદિર તરફ આપણે આગળ વધવાનું શરૂ કરીશું હવે.
તો તમને આ રીતના કંઈક બહારનો વ્યૂ જોવા મળે છે અને અહીંયા ફોર વ્હીલો પણ તમે લાવો છો ફોર વ્હીલ, તો આ ફોર વ્હીલની પાર્કિંગ કરવાની જગ્યા આ બાજુ છે. તો આ બાજુ તમે ફોર વ્હીલ લાવો છો તો આ બાજુ પાર્કિંગ કરવાની રહે છે મિત્રો. ત્યાર પછી આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે મંદિર તરફ જવાનો.
આ છે તમને અહીંયા કાકડી બહાર જોવા મળી જવાનું છે. તો મંદિર વિશે માહિતી આપજો થોડી. ક્યાંનું આપણે મંદિર છે?
Mahadev, કેદારનાથ મહાદેવનું મંદિર ગુફામાં આવી રહ્યું છે મંદિર.
બરાબર.
તો આ ભાઈ કહે છે કે કેદારનાથ મહાદેવનું મંદિર છે. તો કેદારનાથ મહાદેવના મંદિર તરફ આપણે આગળ વધીશું. ત્યાર પહેલાં આપણે આ કાકાની દુકાને જઈશું આપણે પહેલાં. તો અહીંયાથી તમે કેળાની ખરીદી કરી શકો છો, કેમ કે આગળ વાંદરાઓ માટે તમે કેળા અહીંયાથી લઈ શકો છો આ કાકાની દુકાનેથી, કેમ કે આગળ તમને ઘણા બધા વાંદરાઓ જોવા મળશે. અને આ છે પ્રવેશ દ્વાર, એટલે કે આ મંદિર તરફ જવાનો રસ્તો છે આ. તો અહીંયાથી આપણે પ્રવેશ કરીશું અંદર.
તો સૌથી પહેલાં તમને અહીંયા ઘણા બધા રસ્તામાં તમને વાંદરાઓ જોવા મળી જવાના છે. તો એમની માટે ખવડાવવા માટે તમે અહીંયા કેળા બેડા લઈ શકો છો. તો અહીંયા તમને વાંદરાનો વ્યૂ જોવા મળી જવાનો છે.
તો અહીંયા તમને ઘણા બધા વાંદરાઓ જોવા મળી જવાના છે મિત્રો, જોઈ શકો છો તમે.
તો અહીંયા તમને વાંદરાઓનો વ્યૂ પહેલાં જોવા મળશે. હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું છે. તો આ રીતના તમને રસ્તો જોવા મળી જવાનો છે.
તો આ રીતના તમને કંઈક રસ્તો જોવા મળી જવાનો છે મિત્રો, વાંકાચૂકી રસ્તો છે, કેમ કે આ મંદિર ઉપર ચડવાનો રસ્તો છે મિત્રો. અને અહીંયા એન્જોય કરવા માટે પણ તમને જોરદાર આ જગ્યા કહેવાય છે. ફોટોશૂટ પણ તમે આ જગ્યા પર કરી શકો છો. તો અહીંયાથી આપણે ઉપર ચડવાનું રહેશે અને કેદારનાથ મહાદેવના દર્શન કરીશું. સાથે સાથે ગેબી ગુફામાં કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે, એ પણ આપણે જોવાનું છે મિત્રો. તો આ રીતના કંઈક તમને રસ્તો જોવા મળી જશે સ્ટાર્ટિંગમાં. તો અત્યારે તો આપણે રસ્તાની સફરમાં જ છે ને આ કેવા રસ્તો છે અને રસ્તાનો વ્યૂ કેવો છે એ તમને બતાવવાના છે મિત્રો. તો આ રીતના કંઈક તમને વ્યૂ જોવા મળી જવાનો છે રસ્તાનો. તો હવે આપણે વાંકાચૂકીવાળો રસ્તો છે, તો આપણે હવે મંદિરની ખૂબ જ નજીક છે મિત્રો. અને અહીંયા ઘણા બધા ભગવાનનું મંદિર પણ આવેલું છે અને માતાજીના પણ ઘણા બધા મંદિરો છે, એ પણ બતાવીશું તમને.
તો હવે આપણે મંદિરના ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને ટૂંક જ સમયમાં તમને મંદિરના દર્શન કરાવવાના છે. તો હવે આપણે ફટાફટ મંદિર તરફ વધીશું અને તમને દર્શન કરાવીશું.
આ મંદિર મિત્રો મહાભારતની વખતનું આ મંદિર તમને બતાવવાના છે અને ઋષિ vishwamitra ની તપોભૂમિ પણ આ જગ્યા પર આવેલી છે, એ પણ તમને બતાવવાના છે. અને આ બહુ જૂનો તમને રસ્તો જોવા મળે છે મિત્રો.
તો હવે આપણે મંદિરે આવી ગયા છે અને ટૂંક જ સમયમાં તમને મંદિરના દર્શન કરાવવાના છે. તો આ મંદિરના બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે અને આ છે પાછળનો વ્યૂ. જે આ મંદિરની ઉપર ચડો એટલે તમને પાવાગઢનું બેકગ્રાઉન્ડ જોવા મળે છે, જોઈ શકો છો પાછળ. અને હવે મંદિર તરફ આપણે આગળ વધવાનું છે, કેમ કે મંદિરના ખૂબ જ નજીક આપણે પહોંચી ગયા છે.
તો મિત્રો અહીંયા ઘણા બધા ભક્તો છે એ કેદારનાથ મહાદેવના દર્શન માટે આવ્યા છે અને હવે આપણે મંદિર ઉપર ચડી ગયા છે. તો ટૂંક જ સમયમાં તમને મંદિરના દર્શન કરાવવાના છે. તો અહીંયા ઘણા બધા ભક્તો છે તે એન્જોય કરી રહ્યા છે મિત્રો.
તો અહીંયા તમને બોર્ડ જોવા મળી જાય છે પહેલેથી, જે બી ગુફા શ્રી કેદારેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળે છે અને દુર્ગા માતાજીનું પણ મંદિર જોડે જોડે આવેલું છે, તો તેના પણ આપણે દર્શન કરવાના છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું દર્શન માટે.
તો અહીંયા વાંદરાઓનો વ્યૂ પણ તમે અહીંયા જોઈ શકો છો કે મંદિરે તમને અહીંયા ઘણા બધા વાંદરાઓ જોવા મળી જશે. અને અહીંયા ઘણા બધા ભક્તો માતાજીના દર્શન કરવા આવ્યા છે. તો અહીંયા આરામ કરવા માટે અહીંયા બેઠા છે, જોઈ શકો છો કે વાંદરાઓ જોડે એ બધા મજા કરી રહ્યા છે. અને અહીંયા તમને સરસ્વતી માતાનું મંદિર જોવા મળી જશે. તો આ જે ભક્તો બધા બેઠા છે તે છે સરસ્વતી માતાનું મંદિર. તો આ રીતના કંઈક તમને મંદિરના બહારનો વ્યૂ જોવા મળે છે. અને આ છે કંઈક મંદિરના પાછળનો વ્યૂ, તમને આ રીતના કંઈક જોવા મળી જવાનો છે. તો ઘણા બધા ભક્તો આ મંદિરે પણ દર્શન કરી રહ્યા છે. અને આ જોઈ શકો છો કે આ રીતના કંઈક મંદિરનો વ્યૂ આ રીતના કંઈક તમને જોવા મળી જવાનો છે. અને આ છે વાંદરાઓનો વ્યૂ. તો અહીંયા તમે મહાકાળી માતાજીના પણ દર્શન કરી શકો છો. અને અંબે માતાનું મંદિર છે, મહાલક્ષ્મી માતાનું મંદિર છે, સરસ્વતી માતાનું મંદિર છે, કેદારનાથ મહાદેવનું મંદિર છે, દુર્ગા માતાનું મંદિર છે. તો આ જેટલો પણ બોર્ડો પણ તમને ભગવાનના અને માતાજીના નામો દેખાય છે એટલાનું મંદિર છે મિત્રો.
તમને માતાજીઓના નામો જોવા મળે છે એટલાના મંદિરો અહીંયા તમને જોવા મળી જવાના છે. અને અહીંયા તમને પાછળ પણ અહીંયા ફરવા લાયક જોરદાર જગ્યા તમને જોવા મળી જવાની છે.
અને આ બાજુ ફોટોશૂટ માટે જોરદાર તમને જગ્યા જોવા મળી જવાની છે મિત્રો. તો અહીંયા આપણે નીચે ઉતરશું અને નીચે કેવું ફોટોશૂટ માટે જગ્યા છે એ તમને બતાવીશું. તો અહીંયા તમને ગાર્ડનમાં તો આ રીતના કંઈક તમને વ્યૂ જોવા મળી જશે. તો આ રીતના કંઈક ગેટ છે.
અને આ રીતના કંઈક આ બાજુ ફોટોશૂટ ચાલી રહ્યું છે તે તમે જોઈ શકો છો કે અહીંયા તમે ફોટોશૂટ પણ તમે અહીંયા કરી શકો છો મિત્રો. તો અહીંયા ફોટોશૂટ માટે પણ આ જગ્યા તમને બેસ્ટ કહેવામાં આવે છે. તો અહીંયા ઘણા બધા મિત્રો છે તે અહીંયા ફોટોશૂટ કરાવી રહ્યા છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું છે અને સ્ટાર્ટિંગમાં તમને અંબે માતાનું મંદિર છે તે તમને અહીંયા જોવા મળી જવાનું છે. તો આ રીતના કંઈક અંબે માતાની પ્રતિમા તમને જોવા મળી જાય છે. તો આ છે અંબે માતાનું મંદિર. તો માતાજીના દર્શન તમે કરી શકો છો મિત્રો. અત્યારે મંદિરને તાળું મારેલું છે. તો હવે આપણે આગળ વધીશું બીજા મંદિર તરફ જવા માટે.
તો અહીંયા તમને ફોટોશૂટ માટે જોરદાર જગ્યા જોવા મળી જવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા મિત્રો અહીંયા આવીને ફોટોશૂટ કરે છે. તો તમે અહીંયા વ્યૂ જોઈ શકો છો ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા. અને અહીંયા તમને પાછળ પાવાગઢનું બેકગ્રાઉન્ડ જબરજસ્ત જોવા મળી જવાનું છે.
તો જબરજસ્ત તમને આ જગ્યા જોવા મળી જવાની છે અને આ રીતના કંઈક તમને વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો.
અહીંયા તમને ઉપરનો વ્યૂ કંઈક આ રીતના તમને જોવા મળે છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું.
હવે આપણે ઋષિ vishwamitra ની તપોભૂમિ છે તે જોવા જવાનું છે. તે પહેલાં તમને અહીંયા બજરંગબલીની પ્રતિમા જોવા મળે છે તે તમને બતાવીશું પહેલાં તો. ત્યાર પછી તમને ઋષિ vishwamitra એ અહીંયા તપોભૂમિ કરેલી તે તમને જગ્યા બતાવવાના છે મિત્રો.
આ હનુમાનજીની તમને પ્રતિમા જોવા મળે છે સ્ટાર્ટિંગમાં, તો તેનો વ્યૂ તમે જોઈ શકો છો. હવે તમને આગળનો મંદિરનો વ્યૂ બતાવીશું. ઋષિ vishwamitra ની તપોભૂમિ અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા મહાભારત વખતની તમને અહીંયા ઋષિ vishwamitra ની તપોભૂમિ તમને જોવા મળે છે આ જગ્યા પર.
તો આપણે ઋષિ vishwamitra ના તપોભૂમિ પણ આપણે જોઈ. આ જે તપોભૂમિ છે તે મહાભારત વખતની આ કહેવામાં આવે છે. બહુ જૂની તમને આ જગ્યા જોવા મળે છે અને અહીંયા પીવાની પાણીની પણ તમને અહીંયા સુવિધા મળી જવાની છે મિત્રો. તો અહીંયા તમને આવો તો અહીંયા ધાબા ડુંગરી કેદારનાથ મહાદેવના દર્શન કરવા જરૂરથી આવજો મિત્રો, કેમ કે આ જોરદાર એક જગ્યા છે અને જોરદાર અહીંયા તમને મંદિર છે. તો અહીંયા મંદિરના દર્શન તમને જોરદાર થશે આ જગ્યા પર અને અહીંયા ભેટ પણ તમે લખાવી શકો છો. તો હવે આ પ્રવેશ દ્વાર આવી ગયો છે મિત્રો કેદારનાથ મહાદેવના મંદિરનો. તો હવે આપણે અંદર પ્રવેશ કરીશું અને મહાદેવના દર્શન કરવા જઈશું મિત્રો.
તો આ રીતે તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે બહારનો. અને સૌથી પહેલાં તમને અહીંયા નંદીજીના દર્શન થશે. તો અહીંયા તમે નંદીજીના દર્શન કરી શકો છો. અને આ ગુફામાં મંદિર આવેલું છે, તેના તમને દર્શન કરાવવાના છે અમે. તો ગીબી ગુફા કેદારનાથ મહાદેવનું મંદિર છે આ. તો તમને આ એક ગુફાની અંદર તમને મંદિરના દર્શન થાય છે. તો આ તમને અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળી જવાનો છે.
તો અહીંયા તમને ગણપતિ દાદાનું મંદિર બહાર તમને પ્રતિમા જોવા મળે છે અને બાજુમાં છે, તો બાજુમાં પણ આ ભગવાનના તમે દર્શન કરી શકો છો મિત્રો. આ છે જે આપણે વાત કરતા હતા કેદારનાથ મહાદેવનું મંદિર. તો અહીંયા તમે બહારથી આ તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. તો અહીંયા તમે કેદારનાથ મહાદેવના દર્શન કરી શકો છો. તો આ રીતના કંઈક મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે. આ છે શિવલિંગ. તો આ જ હતું કેદારનાથ ગેબી ગુફામાં મંદિર આવેલું છે તે. હવે તમને બહારનો વ્યૂ કેવો છે એ તમને બતાવીશું. તો આ છે મંદિરના બહારનો વ્યૂ. તો આ રીતના તમને મંદિરના બહાર આવો છો તો તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે પથ્થરોનો. તો અહીંયા તમે ફોટોશૂટ માટે પણ અહીંયા તમને જોરદાર જગ્યા મળી જવાની છે. તો અહીંયા આપણે કેદારનાથ મહાદેવના દર્શન કર્યા, ગેબી ગુફામાં મંદિર આવેલું છે એના, અને સાથે સાથે આપણે તો ઋષિ vishwamitra ની તપોભૂમિ પણ આપણે જોઈ. અને અહીંયા તમને આ મંદિરે આવો છો તો તમને અહીંયા ફોટોશૂટ માટેની પણ જોરદાર જગ્યા જોવા મળી જવાની છે. તો હવે આટલેથી આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.